નમસ્કાર khedut mitro, તારીખ પાંચ આઠ બે હજાર પચીસ, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. સિંગદાણા અગિયારસો પચાસથી ચૌદસો દસ રૂપિયા, એરંડા એક હજાર પચાસથી બારસો છત્રીસ રૂપિયા, ચણા એક હજાર પાંચથી અગિયારસો પંચ્યાસી રૂપિયા, મગ એક હજાર પાંત્રીસથી પંદરસો ચોવીસ રૂપિયા, તુવેર નવસો દસથી બારસો એકત્રીસ રૂપિયા, ધાણા એક હજાર ત્રીસથી ચૌદસો પાસઠ રૂપિયા, સોયાબીન છસો પાંત્રીસથી નવસો સાત રૂપિયા, લસ જુવાર છસો પિસ્તાલીસથી સાતસો પચાસ રૂપિયા, તલ કાળા બે હજારથી એક એકતાલીસો ત્રીસ રૂપિયા, તલ સફેદ એક હજારથી ચોવીસો રૂપિયા, ઘઉં ટુકડા ચારસો ચાલીસથી પાંચસો એકોતેર રૂપિયા, ઘઉં લોકવન ચારસો ચોરાણુંથી પાંચસો ઓગણએંસી રૂપિયા, મગફળી ઝીણી છસો પંચ્યાસીથી એક હજાર પાંત્રીસ રૂપિયા, મગફળી આઠસો બ્યાસીથી એક હજાર છેતાલીસ રૂપિયા, કપાસ નવસો પચીસથી સોળસો નેવું રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.